હે દીવડા જગમગ જગમગ થાય.
એ દીવડા જગમગ જગમગ થાય.
હે આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
હે દીવડા જગમગ જગમગ થાય.
ઓય, બધા ઉભા રહી જાવ. આમ તો જોવો, આ ગાંડી દશામાના પારે શું આવી છે? એ ગાંડી, આ દશામાં એ તું શું આવી હે? તમે કોઈ સમજ્યા કાંઈ? આ ગાંડી રહીને દશામાના વાર રહી છે અને ઈ રહીને દશામાને પૂજવા આવી છે. આમ તો જોવો, વાહ દશામાં વાહ, શું તમારી લીલા છે. આ ગાંડી કઈ નહીં બોલો, દશામાના વાર રહી. ગાંડી આ બાજુ વી આય, દશામાને પૂજી લે, પૂજી લે. સમજો ગાંડી, તું દશામાના વાર રેસ એટલે બપોરે રહ્યું ને ફરાર કરજે અને સાંજે એકટાણું કરજે, બીજું કઈ ખાતી નહીં હો. વાર તૂટે એવું કઈ ન ખાતી, સમજાઈ ગયું ને? અને સમજો, હાસા દિલથી તું દશામાના વાર રહીશ ને તો તું ગાંડી હો ને તને દશામાં હાજી કરી દેશે. બોલો દશામાની સાંભળો ભક્તો, આપણે દશામાની આરતી કરી નાખી છે.
જય.
હવે સાંજે બધા પાછા આવજો. હાલો પોતપોતાના ઘરે જાઓ. જય દશામાં, જય દશામાં.
મારું દીકરું મારું ભારે કડક છે હો. મજા આવી ગઈ. ખૂટવડ ખૂટવડ ગયો કાલ.
આ
એટલે મારા જેની આ ગાંડી આ થારી ને બારી લઈને ક્યાં જાય હે?
તને ખબર એ દશામાના વ્રત રહી છે.
ના. ગાંડી દશામાં વરત રે મારી દીકરી મારી.
હા.
એ આયા વાદ્યા આ ભૂંગરા ખવારી છે ને એના વાર તોડ નાખી. હે ગાંડી ઉભી રે. તું દશામાં વાર રહી છો? હસુ કા? હા તો આ ભૂંગરા ખાવા છે, તને ભૂખ લાગી છે? અરે એમ નો અરે ખાવા પડે, આ ભૂંગરા ખાવા લે. તારી જાતી ક્યાં ભાગ્યો પેલી મર પકડ પકડીને પકડ.
એ એની મને આ ગાંડી ક્યાં ભાગી થઈ ગઈ યાર? હે, આ બેઠી, પકડ. તારી મને ઊભી માર, પકડ ઢીંગીની માર.
અરે દારૂડિયા, હજી કહું છું પાછો વળ, નહીતર હું તને નહીં મૂકું. તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે, હવે હું તને કદાપી નહીં મૂકું.
એ ભૂંગળા ખબર દઉં. અલા ખા, તારી મને ખા ખા ખા, ખાઈ જા ખાઈ જા ના કે એક લાખ હું મૂકું, ખાઈ જા. અલે અલે, ખા ખા ખા. એ આના વાર તૂટી ગયા. તાર દિશામાં કેવું છે? આ તો કહી દે સા, તાર દિશામાં હું કરી લેતી. હાલ આપણે હાલ.
એ દશામાં.
આ કોણ રોવે હે? લે આ લે, આ તો ગાંડી. એ ગાંડી કેમ રોવે? શું થયું હે?
એ પૂજારી બાપુ, રોવું નહીં તો શું કરું? હું અહીંયાથી પૂજીને જાતી હતી ને તે બે વર્ષમાં દારૂડિયા બેઠા હતા, એને મને પરાણે ભૂંગળા ખાવા દીધા અને મારા વરત તોડવી નાખ્યા.
અરે બાપ રે, આવા મહણિયા દારૂડિયા કયા હશે?
હે પૂજારી બાપુ, કા શું થયું?
અરે ભક્તો, મારે તમને હું કેવું, આ ગાંડી બિચારી હાસા દિલથી વાર રહેતી તો તમને ખબર છે તે કોક મહણિયા દારૂડિયાએ આને ભૂંગરા ખવડાવી દીધા અને આના વાર તોડી નાખ્યા. બોલો
અરે બાપ રે.
હે દશામાં, આ ગાંડી બિચારી હાસા દિલથી તમારા વાર રહેતી અને મહણિયા દારૂડિયાએ આને ભૂંગરા ખવડાવી નાના વાર તોડી નાખ્યા. ભક્તો, જ્યાં સુધી માં દશામાં એને આછું ન ઉગાડે ને ત્યાં સુધી આપણે એમ જોવો ઊભું નથી થવું. અહીંયા અનુસરમાં બેસી જાવ. જય દશામાં, બધા દશામાના જાપ જપો. જય દશામાં, જય દશામાં. હે માડી, તું એ દારૂડિયાની આંખો વગાડ, માડી દારૂડિયાની આંખો વગાડ. આ ગાંડીના એને વાર ભાંગી નાખ્યા, માડી વાર ભાંગી નાખ્યા. જય દશામાં, જય દશામાં, જય દશામાં.
જોઈને વરત તોડે નાખ્યા ને.
એટલે વરત તો આપણે તોડાય નાખ્યા, પણ આપણને દશામાં નડશે નહીં.
હવે કાંઈ દિશામાં નો નડે એવું ખોટું બીવવાનું ન હોય. તમ તારે કાંઈ નો થાય. હવે બેસ, આપણે દારૂ પી. બીવવાનું થોડું હોય કાકા.
જય દશામાં, જય દશામાં, જય દશામાં. હે માળી, તું આંખો ઉગાડ, ઈ પાપી દારૂડિયાની આંખો ઉગાડ. આજ આ ગાંડીના વાર તોડાયા હે માળી, કાલી બીજા ભક્તોના વાર તોડાવશે. હે માળી, તું એની આંખો ઉગાડ. જય દશામાં, જય દશામાં, જય દશામાં,
ના માન્યો દારૂડિયા, તું મારું ના માન્યો. તને ઘણો સમજાયો તોય ના માન્યો. હવે તું જો મારો ક્રોધ.
એટલે એ આ આપણને શું થઈ ગયું અને આપણે ગાંડા કા બની ગયા?
સી ખબર ઈલા. એ લાગે છે આપણને દશામાં નડ્યા, આપણે ઓલાના વરત તોડાયા ને એટલે. હવે શું કરવું? એક કામ કરી, હાલ દશામાં પારે હાલ્યા જાવી અને માફી માગી. જો હાજા કરે તો, નકર આખી જિંદગી ગાંડા ને ગાંડા રહીશું. હાલ ગયો ગયો, ઊભો થા, હાલ હાલ. આવું ન કર્યું હોત તો સારું હતું.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
હા પૂજારી બાપુ, હા પૂજારી બાપુ, અમને માફ કરી દો. અમે આ ગાંડીને ભૂંગરા ખવારીને એના વરત તોડાઈ નાખ્યા. આ જોવો, દશામાં અમને ગાંડા કરી નાખ્યા, અમને માફ કરી દો.
વાહ દશામાં વાહ, બોલો દશામાની તમે આ દારૂડિયાની આંખો ઉગાડી માડી, આંખો ઉગાડી હો.
જય.
જય દશામાં. એ દારૂડિયા, મારી પાસે શું તમે માફી માંગો છો? તમે આ માં દશામાની માફી માંગો, ભૂલ એની પાસે ગાવ.
એ દશામાં અમને માફ કરી દો, અમારી ભૂલ થઈ ગઈ. હવે આવું કોઈ દી નહીં કરી માં.
માફ અને હું તને કરું નહીં કરું, તને માફ તો હું કદાપી નહીં કરું.
અરે બાપ રે ભક્તો, દશામાં તો બહુ જ ક્રોધિત છે. આ દારૂડિયાને આમ માફ નહીં કરે. એક કામ કરો, માં દશામાને આપણે રૂજવી. હે માં, સોરું કસોરું થાય, માવતર કમાવતર થોડું થાય. માં, તમે આને માફ કરી દ્યો, માં માફ કરી દ્યો.
અરે સગના, હું તને માફ તો કદાપી ના કરે, પણ આ મારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું.
હે દશામાં આપણને માફ કરી દીધા. બોલો દશામાની એ દશામાં તમે અમને માફ તો કરી દીધા, પણ અમને હતા એવા ને એવા કરી દો, અમારી ભૂલ થઈ ગઈ.
જય. હા માડી હા, હારો હારા ગાંડીને હાજી કરી દ્યો માં, આ ગાંડીને હાજી કરી દ્યો.
ભલે જા, હું તને હતો એવો કરું છું.
હઈ, આ દશામાં અમને હતા એવા કરી દીધા છો. વાહ દશામાં વાહ. બોલો દશામાની બોલો દશામાની હે દશામાં, અમારે ભૂલ થઈ ગઈ, આજ પછી કોઈ દી આવું નહીં કરી અને આજથી અમે બે તમારા વાર રહીશું.
જય જય.
આ પૂજારી બાપુ, દશામાની એકાદી ધૂન બોલો, અમારે દશામાની ભક્તિ કરવી છે કાં?
હા હા, સાચી વાત છે. આમ જોવો જોવો, આ ગાંડીને હાજી કરી નાખી માં દશામાએ. બોલો દશામાની હાલો ભક્તો, ગાવ દશામાની ધૂન ગાવ.
જય.
જય બોલો દશામાની જય બોલો.
જય બોલો દશામાની જય બોલો.
જે થવાની હોય તે થાય, દશામાની જય બોલો.
જે થાવાની હોય તે થાય, દશામાની જય બોલો.
જય બોલો દશામાની જય બોલો.
જય બોલો દશામાની જય બોલો.
બોલો દશામાની
જય.